નંદરાયજી પાસે કેટલી ગાયો હતી? પણ એ 9 લાખ ગાયો ખાલી નંદાલયના આંગણામાં બંધાતી હતી. ખાલી 9 લાખ નથી, 9 લાખ હતી તો નંદાલયમાં જ બંધાતી હતી. જેમ RBI, SBI, Bank of Baroda બધાની બ્રાન્ચીસ હોય ને, એમ નંદ બાવાની ગૌશાળાઓની ઘણી બધી શાખાઓ હતી. નંદરાયજી પાસે કુલ 72 કરોડ ગાય હતી. કેટલી? 72 કરોડ. અને એનું પ્રમાણ છે, આ શાસ્ત્રનું વચન છે કે આપણે ત્યાં પુત્રનો જન્મ થાય તો કુલ સંપત્તિનો 3600મો ભાગ બ્રાહ્મણને દાનમાં દેવો જોઈએ. નંદરાયજી પાસે 72 કરોડ ગાય હતી, એનો 3600મો ભાગ 2 લાખ ગાયો નંદરાયજીએ સજાવીને બ્રાહ્મણને દાનમાં આપી છે. ગોપકૃતોત્સવ, ગોવાળિયાઓ મોંઘા વસ્ત્ર પહેરી સજી ધજી તૈયાર થઈને આવ્યા. વાદિત્ર વાદનોત્સવ, સૂત બંદીજનો વિપ્રો મંગલ વાદ્યો ભેરી દુંદુબી આદિનો નાદ કરવા લાગ્યા. ગોપિકોત્સવ, ગોપીજનો સોળે શણગાર સજી તૈયાર થયા છે. દાનોત્સવ, નંદરાયજીએ મોટા મોટા પર્વત જેવા તલના ઢગલા કર્યા, એની અંદર હીરા ઝવેરાત રત્નો પુષ્કળ સંતાડી અને બ્રાહ્મણોને દાન કર્યું છે. તો કે છે 7 પ્રકારના ઉત્સવ ભેગા થાય ત્યારે મહા મહોત્સવ કહેવાય. અને લક્ષ્મીજી તો કોઠારમાં જ વસી ગયા છે. પુષ્કળ દાન નંદ બાબાએ કર્યું. એક ગામમાં એક સામાન્ય બ્રાહ્મણ રહેતો હતો. જો વૈષ્ણવ આખો દિવસ કહેતા હોય ને, નંદ ઘેરા નંદ ભયો જે કનૈયા લાલકી અને હાથી ઘોડા પાલકી, એમ ખાલી હાથી ઘોડા પાલકી નહીં, વાસ્તવમાં શું બોલાય? નંદ ઘેરા, બધા બોલો મારી સાથે, નંદ ઘેરા નંદ ભયો જે કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી,
હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી.
જુવાનન કો હાથી દિયે બૂઢેન કો પાલકી,
જુવાન કો હાથી દિયે બૂઢે કો પાલકી.
और બ્રાહ્મણ કો દાન દિયે હાથી ઘોડા પાલકી,
બ્રાહ્મણ કો દાન દિયે હાથી ઘોડા પાલકી.
આ મૂળ પદ્ધતિ છે. એ સમયે હાથી ઘોડા પાલકી બધું વાહન હતું, એટલે નંદરાયજીએ દાનમાં આપ્યું. કદાચ આજનો સમય હોય તો નંદરાયજી શું આપે? જુવાનન કો હીરો હોન્ડા બૂઢેન કો મારુતિ. અને એ સમયમાં જુવાનન કો લાડુ પેડા બૂઢેન કો લાપસી, ગલઢાને દાંત ના હોય ને લાપસી એમને એમ ચાટી જાય. અને અત્યારે હોય તો શું આપે? જુવાનન કો પાઉં ભાજી બૂઢેન કો પેપ્સી.
એ જ ભાવે ને બધાને, જેને જે ભાવતું, જેને જે જોઈતું હતું એ બધાને આપ્યું નંદ બાબાએ. એક ગામમાં સામાન્ય બ્રાહ્મણ, એણે સાંભળ્યું નંદરાયજી મન મૂકીને બધાને દાન આપી રહ્યા છે, હું પણ નંદ બાબા પાસે કંઈક સુંદર દાન માંગુ, આશીર્વચન બોલીશ, નંદ બાબા દાન આપશે. એ ગોકુલ તરફ આવી રહ્યા હતા. રસ્તામાં જોયો કેટલાય બ્રાહ્મણો કોઈ હાથી પર બેસી, કોઈ ઘોડા પર, કોઈ પાલખીમાં આવે ને બધા જ ગાય, નંદ ઘેરા નંદ ભયો જે કનૈયા લાલ કી, હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલખી. પેલો વિચારે, હું નંદ બાબા પાસે જઈશ, આશીર્વચન બોલીશ, મને માગવાનું કહેશે, સુંદર મજાનો એક હાથી હું માગીશ, હાથી પર બેસીને મારા ગામમાં નીકળીશ, મારો કેવો પ્રભાવ વધી જશે. આવ્યો ગોકુલમાં, આશીર્વચન બોલ્યો. નંદ બાબા કે કહો વિપ્રવર શું જોઈએ? મહારાજ મને તો એક હાથી જોઈએ. અસ્થિશાળામાં ચિઠ્ઠી લખી આપી, સુંદર મજાનો હટ્ટોકટ્ટો જુવાન હાથી પસંદ કર્યો. કઈ રીતે ઊભો કરવો, કઈ રીતે બેસાડવો, વાળવો, બધું સંચાલન મહાવત પાસે શીખી લીધું. હાથી પર બેસી એ પણ મલકાતો મલકાતો ને ગાતો ગાતો અહીંયા પોતાના ઘરે આવ્યો. હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલકી. હવે સામાન્ય અવસ્થા, ઘરે ઝૂંપડું નાનકડી ગલીમાં, હાથી એમાં જાય નહીં, ચોકમાં હાથીને ઊભો રાખ્યો. ગોરાણીમાં ઘરમાં રસોઈ કરતા હતા, જલ્દી લાવ. અરે ભગવાન જો તો ખરા હું શું લઈને આવ્યો, નંદ બાબાએ મને શું આપ્યું? કે શું લઈને આવ્યો બતાવો. કે અહીંયા ના આવે, બહાર આવીને જો. બહાર આવી આંગણામાં ક્યાં છે કંઈ દેખાતું તો એમ નહીં, ચોકમાં છે, આવીને જો તો ખરા. ચોકમાં આવ્યા, બહુ મોટો હતો, કે આ શું લઈને આવ્યા? અરે નંદ બાબાએ મને માગવાનું કહ્યું ને મેં તો હાથી માગી લીધો. તમારામાં ક્યારે બુદ્ધિ આવશે? લગભગ પુરુષોએ સાંભળવું જ પડે બધાએ, ક્યારે બુદ્ધિ આવશે? અરે આના કરતાં એકાદ ગાય માગી હોત તો કમસે કમ દૂધ તો મળે. આપણે માંડ માંડ યજમાનની દક્ષિણાથી પોતાની આજીવિકા રળીએ, આ હાથીને ખવડાવશો શું? કે હા, એ તો મેં વિચાર્યું જ નહીં, જઈને પાછો દઈ આવો. વિચારો, હાથી પર બેસી વિલું મોઢું કરીને પાછો આવ્યો. નંદ બાબા કહે કેમ શું થયું, હાથી ના મળ્યો? મહારાજ મળ્યો તો ખરા, પાછો દેવા આવ્યો છું. કેમ શું થયું? અમે માંડ માંડ પોતાનું પેટ ભરીએ, હાથીને ખવડાવીએ શું? નંદ બાબા કે આપેલું દાન અમે પાછું ના લઈએ, બસ આટલી જ વાત ને, જાઓ જીવનભર માટે તમારી અને હાથીની ભોજનની વ્યવસ્થા અમે કરી આપી. પેલો તો રાજી તો પાછો હાથી પર બેઠો બેઠો મલકાતો આવ્યો. ગોરાણીમાં ચોકમાં જ ઊભા હતા. એ કે મને ખબર જ હતી તમે હાથી પાછો લઈને આવશો.
કે પણ તને ખબર છે, નંદ બાબાએ હાથીની સાથે આખા આપણા પરિવારની જીવનભરની જમવાની વ્યવસ્થા કરી આપી, હવે શું ચિંતા? એ તો ઠીક, હાથીને બાંધવા માટે વિશાળ આંગણવાળું મોટું ભવન જોઈએ, આપણે રહીએ ઝૂંપડામાં, હાથીને બાંધશો ક્યાં? હા, એ તો હું સાવ ભૂલી જ ગયો, વિચાર જ ના આવ્યો. પાછો હાથી પર બેસીને આવ્યો કે હવે શું થયું? મહારાજ, અમે રહીએ એક નાના ઝૂંપડામાં, હાથીને બાંધવા વિશાળ આંગણવાળું મોટું ભવન જોઈએ, હાથીને ક્યાં રાખીએ? જાઓ, તમને વિશાળ આંગણવાળું ભવન આપ્યું. એ રીતે નંદરાયજીએ બધાના મનોરથ પૂરા કર્યા છે. મહામના બની ગયા.